બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. સૂર્યની સૌથી નજીક આવેલો ગ્રહ એટલે બુધ. પીળાશ પડતા રંગનો ગ્રહ છે, જેમને વાતાવરણ કે ઉપગ્રહ એક પણ નથી. બુધ ગ્રહ સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત બાદ થોડા સમય માટે આકાશમાં દેખાય છે. શુક્ર સૌથી ચમકતો ગ્રહ છે. કદ અને વજનમાં પૃથ્વી જેવડો જ છે, માટે તેમને પૃથ્વીનો જોડિયો ભાઈ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમને પણ એક પણ ઉપગ્રહ નથી. વાયુઓ અને વાદળોના ઘટ્ટ આવરણો આવેલા છે. પૃથ્વી શુક્ર અને મંગળની વચ્ચે આવેલો ગ્રહ છે, જેમાં દિવસ રાત અને ઋતુઓ ઋતુઓની ઘટનાઓ જોવા મળે છે. ચંદ્ર નામે એક ઉપગ્રહ આવેલો છે. મંગળ ગ્રહ લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છે. આછું વાતાવરણ આવેલું છે. એમને બે ઉપગ્રહો આવેલા છે. ગુરુ ગ્રહ આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છે. વાયુઓનું વાતાવરણ અને ખૂબ જ ઠંડો ગ્રહ છે. સૌથી મોટો ગ્રહ છે. ભીમકાય ગ્રહને દૂરબીનથી જોતા ટપકાવાળી સપાટી મનોહર લાગે છે. શનિ ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો ગ્રહ છે. ગુરુ પછીનો સૌથી મોટો ગ્રહ છે. નીલા રંગના સુંદર વલયો આવેલા છે, જેથી તેમને પાઘડિયા ગ્રહ તરીકે પણ ઓળખવામાં આવે છે. તાપમાન ખૂબ ઓછું રહેલું છે. યુરેનસ વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ સત્તરસો ને એક્યાસીમાં આ ગ્રહ શોધી કાઢ્યો. આ ગ્રહ પર ખૂબ જ ઠંડુ વાતાવરણ રહેલું છે. નેપચ્યુન નીલા રંગનો ગ્રહ છે. મિથેન નામનો ઝેરી વાયુ વાતાવરણમાં જોવા મળે છે. પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે.